દાહોદના ભીલવાડા વિસ્તારમાં ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને મોટું નુકસાન પહોંચ્યું છે. તો દાહોદ જિલ્લાના ભીલવાડા વિસ્તારમાં હાલ ધોધમાર વરસાદ ખાબક્યો છે અને આ વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારો સૌથી વધુ પ્રભાવિત થયા છે. ત્યાં સુધી કે લોકોના ઘર સુધી આ પાણી પહોંચી ગયા, જેના કારણે ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. બીજી તરફ રસ્તાઓ પર પણ પાણી ભરાયા છે.
ધોધમાર વરસાદને લઈને હાલ આપણે જે ભીલવાડા વિસ્તારમાં દ્રશ્યો આપ જોઈ શકો છો મારી સામે કે જે વરસાદી પાણી ભરાયા છે, ઘૂંટણસમા પાણી તમામ જે વિસ્તારોમાં ભરાતા હાલ તો જે ઘરો છે તેમાં પાણી ભરાયા છે, જેના કારણે જે લોકોને છે મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને વિસ્તારના લોકો છે, વાત કરીએ, શું કહેશો હાલ?
સાહેબ, અમારા 2-3 વર્ષથી આ વિસ્તારમાં પાણી જ પડે છે અને આ પાણીનો કોઈ નિકાસ થતો નથી અને અમારા ઘરનું બધું સામાન બધું વહી ગયું છે.
કહી શકાય કે જે પાણી ભરાયા છે જેના કારણે લોકોને મુશ્કેલી છે. ખાસ અહીં કહી શકાય કે જે પાણી ઘરોમાં ભરાયા છે ને ઘરોમાં પાણી ભરાતા તમામ જે લોકો છે મુશ્કેલીમાં મુકાયા છે. ઘૂંટણસમા પાણી જે ઘરોમાં ભરાયા છે. હાલ તો જે તમામ વિસ્તાર છે જ્યાં પાણી જોવા મળી રહ્યું છે અને જે પાણી જોવા મળતા અહીં ભારે નુકસાનની અહીં સર્જાઈ હોય તેવી પણ દ્રશ્ય જોવા મળી રહ્યું છે. ખાસ કરીને હાલ તો ઘટનાની જાણ તંત્રને થતા તંત્ર દોડતું થયું છે અને તમામ પ્રકારની જે કામગીરી કરવામાં આવી છે. આપ જોઈ શકો છો જે પાણી ઘરમાં ભરાયા છે, લોકો હાલ તો ઘરમાંથી પાણી કાઢી રહ્યા છે જેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ઘરમાંથી પાણી કાઢતા લોકો નજરે પડી રહ્યા છે અને તમામ જે ઘરમાં પાણી ભરાતા વિસ્તારના લોકો કે જે દર વર્ષે આ પરિસ્થિતિ સર્જાતી હોય છે તેનું નિરાકરણ આવે તેવી માંગ કરી રહ્યા છે. ખાસ કરીને જોઈ શકો છો વિસ્તારના જે લોકો છે તેઓ અહીં જોવા મળી રહ્યા છે, પ્રશાસન પણ અહીં જોવા મળી રહ્યો છે. પણ જે ઘટના દર વર્ષે થતી હોય છે, દર વર્ષે જે પાણી ભરાતા હોય છે જેના કારણે લોકો હાલ તો જે મુશ્કેલીમાં સર્જાતા હોય છે. હાલ જે પાણી ભરાયા છે, જે પાણી દર વર્ષે ભરાતા હોય છે ને તેનું કોઈક નિરાકરણ થાય તેવી પણ હાલ લોકો માંગ કરી રહ્યા છે. મનીષ જૈન, ABP Asmita, Dahod.